દોસ્તો, એક જ પથ્થરને ફરીથી અથડાવવું એ તો આપણી મૂર્ખતા છે, કારણ કે દોસ્તો ભૂલ બધાથી થાય છે. કોઈ એવી વ્યક્તિ નથી કે જેને ભૂલ ના કરી હોય. જે પણ સફળ લોકો છે એમની પણ ક્યારેક ને ક્યારેક ભૂલો તો થયેલી જ છે, ત્યારે જ એ લોકો સફળ થયા છે. પણ દોસ્તો, એકની એક ભૂલને જો આપણે રિપીટ કરતા રહીશું તો એટલો બધો આપણી પાસે ટાઈમ નથી કે આપણે આપણા સપના સુધી પહોંચી શકીએ. કારણ કે દોસ્તો, બધા પાસે લિમિટેડ સમય છે અને લિમિટેડ સમયની અંદર આપણે આપણા સપના ફટાફટ પૂરા કરવાના છે. તો દોસ્તો, આજનો વિડીયો બહુ ખાસ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ખાસ કરીને જે મારા દોસ્ત, મારા ફ્રેન્ડ્સ જે શરૂઆત કરી રહ્યા છે સિંગિંગ લાઇનમાં, શરૂઆત કરી રહ્યા છે ગીત ગાવાની અને શરૂઆત કરી રહ્યા છે પોતાના સપના સુધી પહોંચવા માટે આ મ્યુઝિક લાઇનમાં, તો એમના માટે બહુ જ ખાસ વાતો છે. કારણ કે દોસ્તો, ક્યાંક ને ક્યાંક આપણી જ ભૂલના કારણે આપણે આપણા સપના સુધી પહોંચી નથી શકતા. આપણી કંઈક ને કંઈક એવી ખામીઓ હોય છે જે આપણે સુધારતા નથી અને આપણે જે વિચાર્યું હોય છે એવું આપણે નથી કરી શકતા. તો દોસ્તો, આજે એવા 10 પોઈન્ટ તમારી સાથે શેર કરવા છે જેને તમે સમજી જશો તો ફટાફટ તમે તમારા સપના સુધી પહોંચી શકશો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે સમજવાનું છે કે કેમ નવા સિંગરો ફેલ થાય છે. એ લોકો એક બે ગીતો કરે છે, એક બે ગીતો રેકોર્ડિંગ પણ કરે છે, વિડીયો પણ કરે છે, છતાં પણ એ લોકો ફેલ થાય છે. ઘણીવાર તો એમનું સોંગ ચાલી પણ જાય છે, લાખોની સંખ્યામાં પણ એ લોકોના ગીતો જાય છે, તો પણ એ લોકો ફેલ થાય છે. અને બીજા કેસમાં એવું પણ થાય છે કે એમને 3, 4, 5 ગીતો કર્યા પણ તો બી એના ઉપર વ્યૂ નથી આવતા અને પછી એ કંટાળીને આ વસ્તુ છોડી દે છે. અને બીજા એવા પણ લોકો છે જે શરૂઆત જ કરી રહ્યા છે ગીત ગાવાની, એમને હજી કંઈ મનમાં વિચારી રહ્યા છે કે ખરેખર મારે સિંગર બનવું છે, મારે કલાકાર બનવું છે, પણ એમને શરૂઆત જ કરી નથી. એવા બધા લોકો માટે આજનો વિડીયો મારો બહુ ખાસ છે. દોસ્તો, પ્લીઝ પૂરો આ વિડીયો જોજે, એની એક એક વાત બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ ખાસ. કારણ કે દોસ્તો, મેં મારી લાઈફમાં જે પ્રોબ્લમને ફેસ કર્યા છે અને મેં જે ગલતીઓ કરી છે એ ગલતીઓ તમે ના કરો, એટલે દોસ્તો આ વિડીયો હું ખાસ તમારા માટે બનાવી રહ્યો છું. જરૂરથી આ વિડીયોને તમે પૂરો અને એન્ડ સુધી જોજો. દસે દસ પોઈન્ટને દોસ્તો દિલથી નોટ કરજો. એક એક પોઈન્ટમાં બહુ જ લર્નિંગ છે. બહુ બધી દોસ્તો આપણી ભૂલો હોય છે અને એ ભૂલો તમે ના કરો એટલા માટે આ વિડીયો તમારા માટે બહુ જ યુઝફુલ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ સાબિત થશે, જો ખરેખર દોસ્તો તમે સિંગર અથવા રાઇટર કે કલાકાર બનવા માગો છો. નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત singer and song writer Virbhan Thakor. દોસ્તો, મારી ટાઈમ મેનેજમેન્ટની પણ વિડીયો સિરીઝ ચાલે છે, કારણ કે સૌથી જરૂરી જો લાઈફમાં છે તો ટાઈમ છે. તમારી પાસે સમય હશે તો જ તમે તમારું સપનું પૂરું કરી શકશો. તો ટાઈમ મેનેજમેન્ટની સિરીઝ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ટાઈમ મેનેજમેન્ટમાં ટોટલ 30 વિડીયો છે અને 30એ 30 વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જો દોસ્તો તમે આ વિડીયો ના જોયા હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલની પ્લેલિસ્ટમાં જઈ અને આ વિડીયોને જોજો. તો વાત કરીએ આજના વિડીયોની.
દોસ્તો, નવા કલાકારની સૌથી મોટામાં મોટી અને પહેલી મિસ્ટેક છે એ છે ઓવર સ્પેન્ડિંગ, એટલે કે દોસ્તો વધુ પડતા ખર્ચા. તમે આ લાઈનમાં આવો અને શરૂઆતમાં જ તમે હજારો લાખો રૂપિયાના ખર્ચો કરી દો તો દોસ્તો બીજું ગીત કરવા માટે તમારી પાસે પૈસા જ ના હોય તો તમે કઈ રીતે બીજું ગીત કરી શકશો? કારણ કે દોસ્તો તમે એક ગીત પાછળ 20-25 હજાર રૂપિયા લગાવી દેશો અને એનું પછી રિટર્ન તમને કશું નહીં મળે તો તમારો કોન્ફિડન્સ છે એ લો થઈ જશે. પછી દોસ્તો તમને એવા વિચાર આવશે કે આ લાઈનમાં ખર્ચા ના કરાય અને આ લાઈનને આપણે છોડી દઈએ, આ લાઈનમાં કશું જ નથી. અને દોસ્તો આવું બધું કેમ થાય છે? કારણ કે તમે વિચાર્યા વગર, કશું પણ યોજના બનાવ્યા વગર તમે ડાયરેક્ટ 25થી 30 હજાર કોઈ તમને કહે સ્ટુડિયાવાળા કે કોઈ ગમે તે લોકો તમને કહે તમારા ભાઈબંધ, અને એ લોકોના કહેવાથી તમે દોસ્તો 25-30 હજાર રૂપિયા એક ગીતમાં તમે નાખી દો અને એ ગીત ના ચાલે એટલે તમારા કોન્ફિડન્સની ધજ્જિયા ઉડી જાય. એટલે દોસ્તો આવું ક્યારેય ના કરો. ગમે ત્યારે તમારે ગીત કરવાનું થાય તો શરૂઆતમાં જે છે એ એટલા બધા ખર્ચો ના કરો. મારું કહેવાનો મતલબ એ નથી કે તમે હાવ લોકલ કામ કરી દો, પણ દોસ્તો બધું તમારા લેવલનું કરો. શરૂઆતમાં દોસ્તો તમે જ્યારે પણ ગીત રેકોર્ડિંગ કરો કે કોઈ પણ તમારે ફિલ્ડ રિલેટેડ કામ કરો, એનો દોસ્તો પ્રોપર એનાલિસિસ કરીને કરો. કારણ કે એક ગીતથી તો તમે સિંગર બની જવાના નથી, એક ગીતથી તો તમારું નામ બની જવાનું નથી. એના માટે તમારે ઘણા બધા ગીતો કરવા પડશે અને પહેલાં જ ગીતમાં દોસ્તો તમે ઘણો બધો ખર્ચો કરી દેશો તો તમારો ફેલિયર થવાનું નક્કી જ છે, કારણ કે તમારી પાસે બીજું કોઈ ઇન્કમ સોર્સ તો છે નહીં અને તમે શરૂઆત કરી રહ્યા છો તો મને લાગે છે કે તમારી ઉંમર પણ એ જ હિસાબની હશે કે તમે બીજા બિઝનેસ પણ તમારા કોઈ ખાસ હશે નહીં. એટલે દોસ્તો ઓવર સ્પેન્ડિંગથી બચવાની કોશિશ કરજો, વધારે પડતા ખર્ચા શરૂઆતમાં ના કરી દેજા. એટલે દોસ્તો આ પોઈન્ટને જરૂરથી નોટ કરી દેજો, ઓવર સ્પેન્ડિંગ ક્યારેય ના કરતા, વધારે પડતા ખર્ચા ગીતમાં ક્યારેય ના કરતા. અને દોસ્તો ઓછા ખર્ચામાં સારું એવું કામ થાય એવા લોકોના સપોર્ટથી કામ કરજો, એવા લોકોના સાથે રહીને કામ કરજો તો તમે ક્યારેય ફેલ નહીં થાઓ. દોસ્તો નવા કલાકારોનું ફેલ થવાનું બીજું ખાસ કારણ છે એ છે દોસ્તો કમ્પેરિઝન. હા દોસ્તો, કમ્પેરિઝન બહુ જ ખતરનાક વસ્તુ છે, કારણ કે દોસ્તો તમે બધા જ કમ્પેરિઝન કરો છો. મને ખબર છે કે તમે જે તમારા ફ્રેન્ડ છે, તમારા ફ્રેન્ડ સિંગર છે, એમની સાથે કમ્પેરિઝન કરો છો કે આમનું ગીત તો આટલું બધું ચાલી જાય છે, થોડા દિવસની અંદર લાખોમાં જતું રહેશે અને મારું ગીત તો ચાલતું જ નથી. તમે ખુદ વિચારો છો કે અમે પણ મહેનત કરીએ છીએ, અમે પણ ઘણું બધું પ્રેક્ટિસ કરીએ છીએ, તો બી અમારા ગીત ચાલતા નથી. અમે ઘણા બધા ખર્ચા પણ કરીએ છીએ તો બી અમારા ગીત ચાલતા નથી અને પેલા લોકોના ગીતો ચાલી જાય છે. મારી ફ્રેન્ડના ગીતો તો જબ્બર ચાલે છે અને મારા ગીતો ચાલતા નથી. મારી ઇન્સ્ટાની રીલ્સમાં પણ વ્યૂ આવતા નથી, મારા કોઈ ગીત ઇન્સ્ટામાં પણ વાયરલ થતા નથી. દોસ્તો આવી રીતે જો કમ્પેરિઝન કરતા રહેશો, બીજા સાથે તમારી જાતને સરખાવવાની કોશિશ કરશો તો દોસ્તો તમે ડિમોટિવેટ જ થશો, એનાથી બીજું કશું જ વળવાનું નથી. કારણ કે દોસ્તો, એ લોકોના રૂટીન અલગ છે, એ લોકોની શીખવાની પદ્ધતિ અલગ છે, એ લોકોનો માહોલ અલગ છે, તમારો માહોલ અલગ છે. કારણ કે દોસ્તો, તમને ખબર હશે, એવરી પર્સન is unique. દુનિયામાં કોઈ પણ વ્યક્તિ એક જેવા નથી, બધા લોકોને ભગવાને અલગ જ રીતે બનાવ્યા છે. અને દોસ્તો, તમારી જે શીખવાની કેપેસિટી છે એ અલગ છે અને એ લોકોની અલગ છે. એટલે કોઈના સાથે ક્યારેય કમ્પેરિઝન ના કરો. તમે દોસ્તો જો પેશનથી કામ કરશો અને જીતનો જુનૂન રાખશો તો એકવાર તમારો પણ દોસ્તો સમય આવશે અને તમારા ગીતો લાખોમાં, મિલિયનમાં જશે. પણ દોસ્તો, અત્યારથી તમે એવું ના વિચારો, કોઈ સાથે કમ્પેરિઝન ના કરો. સિંગર બનવું છે તો બનવું છે, રાઇટર બનવું છે તો બનવું છે, ભલે અત્યારે ગીતો ચાલે કે ના ચાલે, બસ થોડે થોડે પ્રેક્ટિસ ચાલુ રાખો અને જે કરો છો એમાં બેસ્ટ કરવાની કોશિશ કરો. બાકી કોઈનાથી પણ કમ્પેરિઝન ના કરો અને કોઈનાથી જલન પણ ના રાખો. દોસ્તો, બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત છે, કોઈનાથી આપણે જલવાનું નથી. કારણ કે કહેતી હતી અને કહેતો હતો એમાં તો સમય આપણે બિલકુલ બી વેસ્ટ કરવાનો નથી. મારું તો એક ગીત પણ છે, અહીંયા એડિટમાં તમને કદાચ સાંભળવા પણ મળી શકે છે. એટલે દોસ્તો, મારો કહેવાનો મતલબ એ છે કે મ્યુઝિક લાઇન હોય કે કોઈ બી લાઇન હોય, તમે અલગ છો, એ અલગ છે, એટલે કમ્પેરિઝન ક્યારે કોઈનાથી ના કરો. જે કરો છો એ બેસ્ટ કરવાની કોશિશ રાખો તો તમે જરૂરથી સક્સેસ થશો. દોસ્તો, નવા કલાકારની, નવા આર્ટિસ્ટની ત્રીજી મોટામાં મોટી જો ભૂલની વાત કરીએ તો દોસ્તો એ છે ક્વિક રિઝલ્ટ. હા દોસ્તો, ફટાફટ સફળતા. દોસ્તો, આપણે બધાની એવી રીતે કન્ડિશન થયેલી હોય છે કે આપણે તરત રિવોર્ડ જોઈએ છે. આપણે ફટાફટ જે પણ આપણે કરીએ છીએ એમાં ફટાફટ આપણે સક્સેસ થવું છે. આપણે ગીત કરી દીધું તો આપણે ફટાફટ ગીત આપણું ચાલવું જ જોઈએ. આપણે જ્યાં પણ કામ કરીએ છીએ ત્યાં આપણને ફટાફટ પૈસા મળવા જોઈએ, તો જ દોસ્તો આપણે કામ સરખી રીતે કરીએ છીએ. દોસ્તો, આપણે બધા શું કરીએ છીએ, આપણે ફટાફટ રિઝલ્ટ જોઈતું હોય છે. આપણે ટેલેન્ટ પણ આપણું એ લેવલનું હોતું નથી. આપણે હજી જે શીખવાનું ચાલુ છે, આપણે શીખી રહ્યા છીએ, આપણે જે આપણા હજી કંઈ એટલા બધા ગીતો નથી, યુટ્યુબમાં આપણા ગીતની લિસ્ટ પણ લાંબી નથી. પણ દોસ્તો, આપણે એ બધું નથી વિચારતા કે આપણું હજી કંઈ કન્ટેન્ટ પણ એટલું છે અને આપણું લેવલ પણ એટલું છે અને આપણને એટલી બધી આવડત પણ નથી, તો પણ આપણે શું કરીએ છીએ, આપણે રિઝલ્ટ આપણને મળવું જ જોઈએ. એક ગીત બનાવી અથવા નાનું મોટું કામ કરીને પોતાની જાતને સિંગર માનવાનું એ બહુ મોટામાં મોટી ભૂલ છે દોસ્તો. કારણ કે આ વસ્તુ તમે જેટલું શીખશો એટલું તમને ઇમ્પ્રૂવ થશે, જેટલું તમે આમાં પ્રેક્ટિસ કરશો એટલું જ તમને સમજવા મળશે. કારણ કે શોર્ટકટ, સફળતાનો શોર્ટકટ હું મારા બધા વિડીયોમાં કહું છું કે દોસ્તો, સફળતાનો શોર્ટકટ નથી. તમે એક આંબો વાવો તો પણ કેરી માટે તમારે એનો ઇંતજાર તો કરવો જ પડે. ગમે તે વસ્તુ હોય તો તમારે સૌથી પહેલાં એને ટાઈમ આપવો જ પડે. કોઈ બુકમાં મેં વાંચ્યું હતું કે કોઈ પણ તમારે કામ કરવું છે તો તમારે 10,000 કલાક એ ફિલ્ડને અથવા એ લાઈનને દેવા જ પડે, તો જ દોસ્તો તમને બેટર રિઝલ્ટ મળે અને તમે એ ફિલ્ડના બાદશાહ બનો. બાકી ફટાફટ તમારે જો જોઈતી હોય સફળતા તો એ શક્ય જ નથી. હું તો દોસ્તો કહીશ કે ઇનકેસ તમારું નામ થઈ પણ ગયું, એક ગીત તમારું વાયરલ થઈ ગયું, તો પણ દોસ્તો તમારી અંદર જો પૂરું ટેલેન્ટ નહીં હોય, પ્રોબ્લેમને ફેસ કરવાની શક્તિ નહીં હોય, તો તમારું ફેલિયર નક્કી જ છે. તમે ક્યારેક ને ક્યારેક ફેલ થવાના જ છો. એટલે દોસ્તો શીખવા ઉપર ધ્યાન આપો અને હંમેશા તમને રિઝલ્ટ મળવાનું જ છે. કારણ કે દોસ્તો ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કીધું છે કે તું કર્મ કરે જા, ફળની આશા ના રાખ. ભગવાન ફળ આપે જ છે, પણ એ એના ટાઈમે આપે છે. એટલે દોસ્તો તમે જે કામ કરો છો એ હંમેશા કરતા રહો, એક દિવસ તમારો આવશે, આવશે ને આવશે. એટલે બસ મહેનત કરતા રહો. એક દિવસ દોસ્તો એવો આવશે કે તમારો અચાનક શોર્ટ વીડિયો પણ વાયરલ થઈ શકે છે અને તમારું નામ થઈ શકે છે. કારણ કે દોસ્તો યુનિવર્સની નજર તમારા ઉપર છે જ. તમે જેવું દિલથી કામ કરશો, જેટલા તમે 100% આપવાની કોશિશ કરશો તમારી લાઈનમાં, તો દોસ્તો તમને રિઝલ્ટ પણ મળશે જ. પણ દોસ્તો જો તમારે ફટાફટ તરત જ સિંગર થઈ જવું છે તો દોસ્તો એ શક્ય નથી. કારણ કે એવું તો કોઈ ઔષધ છે નહીં કે તમે પી જાઓ અને તમે સિંગર બની જાઓ. એટલે આ પણ દોસ્તો એક મોટામાં મોટી આપણી ભૂલ છે. જો દોસ્તો તમારે ખરેખર સિંગર બનવું છે અને આ લાઈનમાંથી પૈસા કમાવા છે તો તમે નક્કી કરી લો કે ગમે તે થાય હું આ ફિલ્ડની અંદર વધારેમાં વધારે સમય આપીશ જ્યાં સુધી હું સક્સેસ ના થઉં. તો દોસ્તો વાત કરીએ પોઈન્ટ નંબર 4ની. દોસ્તો આ પોઈન્ટ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ ખાસ છે. દોસ્તો ચોથો પોઈન્ટ આપણો છે not making a audience needs. એટલે કે દોસ્તો જે લોકોને ગમે છે એવું તમે બનાવતા નથી, એટલે જ તમારું ગીત ચાલતું નથી અને એટલે જ તમે ફેલ થાવ છો. દોસ્તો આપણને જે વસ્તુ ગમે છે એ વસ્તુ આપણે કરીએ છીએ, પણ આપણે લોકોને શું ગમે છે એ વસ્તુને નજરઅંદાજ કરી નાખીએ છીએ. લોકોને કેવું પસંદ છે, અત્યારે શું ટ્રેન્ડ ચાલે છે અને અત્યારે કેવા લોકોને ગીતો ગમે છે એવા ગીતો આપણે નથી બનાવતા. આપણે શું કરીએ છીએ, આપણને જે ગમે છે, આપણે જે લોકોને ફોલો કરીએ છીએ, ડાયરેક્ટ એ ટાઈપના આપણે ગીતો ગાવાની કોશિશ કરીએ છીએ અથવા એવું કન્ટેન્ટ આપણે બનાવીએ છીએ, એટલે આપણા ગીતો નથી ચાલતા. કારણ કે દોસ્તો તમે જો એક સિંગર છો, એક રાઇટર છો, તો તમને ખબર હોવી જોઈએ કે અત્યારે માર્કેટમાં શું ચાલે છે, અત્યારે શેનો ટ્રેન્ડ ચાલે છે અને માર્કેટમાં જે ચાલતું હોય એ રીતના દોસ્તો આપણે ગીતો કરવા પડે. બાકી આપણે કોઈના દેખાદેખીમાં, કારણ કે દોસ્તો બધા કરે છે એવું ને એવું આપણે કરતા રહેશું તો આપણે નહીં ચાલીએ. અને આપણે જો ચાલવું છે તો આપણે આપણને જે ફોલો કરે છે, આપણી જે ઓડિયન્સ છે એ ઓડિયન્સની નીડને દોસ્તો આપણે સમજવી પડશે, તો જ દોસ્તો આપણા ગીતો ચાલશે, બાકી આપણા ગીતો ચાલશે નહીં. દોસ્તો તમે એક શોખ માટે ગાતા હોય તો કોઈ વાંધો નહીં, તમને જે પસંદ છે એ રીતનું તમે કામ કરો. પણ દોસ્તો જો તમે ખરેખર કરિયર માટે અને પૈસા કમાવા માટે થઈ અને તમારું નામ બનાવવા માગતા હોય અને આ ફિલ્ડમાં તમારે જો ખરેખર લાંબો સમય સુધી ટકી રહેવું છે તો દોસ્તો તમારે ઓડિયન્સની નીડને સમજવું પડશે, લોકોને શું ગમે છે એ વસ્તુ તમારે સમજવી પડશે, તો દોસ્તો તમારા ગીતો ચાલશે. દોસ્તો, તમારે જોવું પડશે કે કયા ટાઈપના ગીતો યુટ્યુબમાં વધારે વાયરલ હોય છે, લોકોને કેવા રાગ ગમે છે, લોકોને શું ગમે છે, એ એક એક વસ્તુનું તમારે એનાલિસિસ કરી અને દોસ્તો જો પછી તમે ગીત બનાવશો તો તમારું ગીત ચાલશે અને તમારા ફેલ થવાના ચાન્સીસ બહુ ઓછા છે. પણ તમને ગમે છે એવું કરશો તો 100% દોસ્તો તમે ફેલ થશો જ. એટલે દોસ્તો આ વાતને પણ ધ્યાન રાખજો, ક્યારેય તમને ગમે છે એવું નહીં પણ લોકોને ગમે છે એવું કરશો તો લોકો તમારા કામને બહુ બધો પ્રેમ આપશે અને સારા એવા ફીડબેક પણ દોસ્તો તમને મળશે. પણ લોકોના ગમતું હોવું જોઈએ. દોસ્તો, પાંચમો પોઈન્ટની વાત કરીએ તો એ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને મેં ખુદ એના રિઝલ્ટ જોયા છે. દોસ્તો, પાંચમો પોઈન્ટ આપણો છે નો ગોલ. જે પણ સિંગર બનવા માગે છે, આર્ટિસ્ટ કલાકાર બનવા માગે છે, એમની પાસે કશું ગોલ જ નથી. એમને ખાલી ઈચ્છા જ છે, એમનો ગોલ નથી. દોસ્તો, ઈચ્છા અને ગોલમાં રાત દિવસનો ફરક છે. દોસ્તો, તમારે મનમાં ઈચ્છા હશે કે મારે સિંગર બનવું છે, કલાકાર બનવું છે, આર્ટિસ્ટ બનવું છે, પણ દોસ્તો એ તમારી ઈચ્છા જ છે. અને દોસ્તો ઈચ્છાનું કોઈ નક્કી નથી, ઈચ્છા પૂરી થાય કે ના થાય, પણ દોસ્તો તમારો ગોલ હશે તો તમે જરૂરથી એ ગોલ સુધી પહોંચી શકશો. દોસ્તો, ગોલની વાત કરું તો ગોલને એક પોઈન્ટમાં કવર થઈ શકે એવી વસ્તુ નથી. આના માટે તો દોસ્તો એક કલાક હું તમારી સાથે વાત કરું તો પણ ઓછી પડે. છતાં પણ દોસ્તો જો તમારી કોમેન્ટ આવશે તો એના વિશે હું પ્રોપર વિડીયો બનાવીશ. અત્યારે દોસ્તો જો થોડા ઘણી વાત કરું, દોસ્તો તમને પ્રોપર ખબર હોવી જોઈએ કે મેં જે શરૂઆત કરી છે એ શેના માટે કરી છે. તમારી પાસે વાય ક્લિયર હોવો જોઈએ કે મારે કલાકાર બનવું છે પણ કેમ, એની સાથે તમારું ઇમોશન જોડાયેલું હોવું જોઈએ અને ત્યાં સુધી પહોંચવાનો તમારો પ્રોપર પ્લાન હોવો જોઈએ, પ્રોપર સ્ટ્રેટજી હોવી જોઈએ કે કયા સ્ટેપથી હું સિંગર બની શકીશ, ક્યાંથી પૈસા લાવીશ, કોનો સપોર્ટ લઈશ, એ બધી એક એક વસ્તુનો ગોલ તમારી પાસે હોવો જોઈએ. અને કેટલા ટાઈમની અંદર તમારે સિંગર બનવું છે એ ટાઈમ પણ તમારી પાસે ફિક્સ હોવો જોઈએ. બધાને સિંગર બનવું છે પણ કોઈની પાસે પોતાનો લખેલો ગોલ નથી. દોસ્તો, ગોલ લખેલા હોવો જોઈએ. દોસ્તો, મારી વાત કરું તો મારો એક ગોલ છે કે મારે 1000 નવા કલાકાર બનાવવા છે, તો એના માટે મારે શું શું કરવું પડશે એ બધી વસ્તુ મને ખબર હોવી જોઈએ. કારણ કે દોસ્તો મને ખબર છે કે મારે 1000 જો નવા કલાકાર બનાવવા હશે તો મારે લાખો લોકો સુધી પહોંચવું પડશે. એના માટે યુટ્યુબમાં વિડીયો બનાવવા પડશે, એના માટે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા પડશે, એના માટે એક્ટિવ રહેવું પડશે, એના માટે સોશિયલ મીડિયા પણ સારી રીતે મેનેજ કરવું પડશે, એના માટે પૈસા કમાવા પડશે, એના માટે ફ્રીમાં પણ મારું જે નોલેજ છે એ શેર કરવું પડશે. કારણ કે દોસ્તો મારો ગોલ છે, મારી ઈચ્છા નથી. મારી ઈચ્છા હોત તો હું આટલો એક્ટિવ પણ ના રહી શકતો હોય. એટલે દોસ્તો ગોલ વસ્તુ એવી છે કે જે તમને એક્ટિવ રાખે છે. એટલે દોસ્તો તમારી પાસે પ્રોપર ગોલ હોવો જોઈએ કે મારે સિંગર બનવું જ છે અને મારે સિંગર બની અને મારા મમ્મી પપ્પાનું સપનું પૂરું કરવું છે.
આવું ઇમોશન દોસ્તો જો તમારી સાથે જોડાયેલું હશે તમારા કોઈ ફેમિલીનું, તો દોસ્તો તમે ક્યારેય પણ ગીવઅપ નહીં કરો અને તમારા સપના સુધી પહોંચતા તમને કોઈ નહીં રોકી શકે, કોઈ નહીં. તો દોસ્તો બીજો એક ખાસ પોઈન્ટ છે જેનાથી નવા કલાકારો ખાસ કરીને ફેલ થાય છે દોસ્તો, એ છે સિચ્યુએશન વર્ક પીપલ ફેલ. એટલે કે દોસ્તો પરિસ્થિતિ. ઘણીવાર દોસ્તો આપણા તરફથી બધી તૈયારી હોય છે, પણ પરિસ્થિતિ એવી બની જાય છે, કંઈક ને કંઈક એવું થઈ જાય છે કે આપણે આપણા સપના સુધી પહોંચી નથી શકતા. ઘણીવાર દોસ્તો પરિસ્થિતિ આપણને નડી જાય છે, એવી સિચ્યુએશન આપણી બની જાય છે કે આપણે કશું જ કરી શકતા નથી. સિંગર તો દોસ્તો દૂરની વાત છે, આપણે બીજું પણ કશું કરી શકીએ નહીં એવો માહોલ દોસ્તો ઘણીવાર થઈ જાય છે. પણ દોસ્તો પરિસ્થિતિને તો કોઈ બદલી શકતું નથી. દોસ્તો બધાના જીવનમાં પરિસ્થિતિઓ તો એ ટાઈપની આવે જ છે. જે દોસ્તો સફળ લોકો થયા છે એમના જીવનમાં પણ પરિસ્થિતિઓ તો ખરાબ આવી જ હોય છે. કોઈ પણ એવું નથી કે જેના જીવનમાં ખરાબ સમય ના આવ્યો હોય. દોસ્તો ખરાબ સમયમાં કેટલાક લોકો ખુદ તૂટી જાય છે અને કેટલાક લોકો રેકોર્ડ તોડી નાખે છે. એટલે દોસ્તો આપણે એ રીતે પણ મજબૂત બનવું પડશે, આપણા વિચારોથી, આપણે અંદરથી દોસ્તો મજબૂત બનવું પડશે. કારણ કે પરિસ્થિતિને તો આપણે બદલી શકતા નથી. કારણ કે દોસ્તો આપણને ખબર નથી કે કાલે કેવી પરિસ્થિતિ આપણી સામે આવી શકે છે. એટલે આપણે જો અંદરની તાકાત, આપણા પાસે વિચારોની તાકાત નહીં હોય તો આપણે દોસ્તો આગળ નહીં વધી શકીએ. કારણ કે દોસ્તો મને ખબર છે ફેમિલી પ્રોબ્લેમ પણ દોસ્તો ઘણા બધા લોકો સાથે હશે. કારણ કે દોસ્તો આ મોટામાં મોટી વસ્તુ છે, એક નહીં પણ હજારો પ્રોબ્લેમ દોસ્તો હશે. તમારા મમ્મી પપ્પા ઘણીવાર ના પાડતા હશે, તમારા ઘરના લોકો, તમારો સમાજ ના પાડતો હશે તમારા સપના પાછળ કામ કરવા માટે, તમારા બધા રિલેટિવ લોકો તમારા વિરોધમાં થઈ જશે. સાથે સાથે તમારી પાસે પૈસાનો પણ પ્રોબ્લેમ હોઈ શકે છે, તમારી પાસે કોઈ ઇન્કમ સોર્સ પણ ના હોય. મેં આગળ વાત કરી એ પ્રમાણે કે તમારી પાસે કશું ઇન્કમ સોર્સ ના હોય, તમારે કોનો સપોર્ટ લેવો, સાથે કોઈ આવવાવાળું ના હોય. ઘણીવાર તમારા ઉપર આખા ઘરની જવાબદારી હોય છે, એટલે તમે કોઈ એવો રિસ્ક ના લઈ શકો. ઘણી બધી પરિસ્થિતિઓ દોસ્તો એવી હોય છે કે આપણને આપણા સપના સુધી જતા રોકી શકે છે. દોસ્તો પરિસ્થિતિ કેવી આવશે એ તો આપણને ખબર નથી, એ તો ભગવાનના હાથમાં છે કે આપણી કેવી સિચ્યુએશન આવશે આગળના સમયમાં. પણ દોસ્તો તમે જે પરિસ્થિતિમાં છો એ પરિસ્થિતિને એનાલિસિસ કરો. તમે ખુદ વિચારો કે હું કશું જ નહીં કરું તો કશું બદલવાનું નથી અને આવીને આવી રીતે મારે જીવવું પડશે. દોસ્તો તમે સિચ્યુએશનને સમજો અને પછી એક્ટ કરો. દોસ્તો તમે ખુદ વિચારો કે તમારી પાસે પૈસા નથી તો પૈસા કમાવા માટે તમારે કંઈક તો કરવું પડશે, અને તમે જો બીજી મહેનત મજૂરી કરશો તો તમારો શોખ નહીં હોય અને તમે એમાં કામ કરશો તો ફેલિયર નક્કી છે. તો દોસ્તો એના કરતાં તમે તમારો જે પાવર છે, તમારી શક્તિ છે, તમે વિચારવાની જે શક્તિ છે એ તમારી બધી એવી જગ્યાએ લગાવો કે જેમાં તમને રિઝલ્ટ મળે અને તમે ફટાફટ પૈસા કમાવો અને પછી તમારા સપના સુધી પહોંચો. કારણ કે દોસ્તો પૈસા વગર કશું જ નથી. અત્યારના જીવન જે છે એ પૈસા ઉપર ડિપેન્ડ છે. તમારી પાસે પૈસા હશે તો લોકો તમારા ફેવરમાં હશે અને તમારી પાસે પૈસા નહીં હોય તો લોકો તમારા વિરોધમાં. આ દોસ્તો ફેક્ટ છે.
એટલે દોસ્તો, સૌથી પહેલાં તમારી પરિસ્થિતિને સમજો. પણ દોસ્તો, એટલું જરૂર કહીશ કે પરિસ્થિતિ જોઈને ક્યારેય બેસી ના રહો, કોઈક એક્શન કરો, કંઈક તો કરવું જ પડશે. કારણ કે દોસ્તો, સફળ જે જે લોકો છે એમના જીવનમાં પણ ઘણા બધા પ્રોબ્લેમ આવ્યા છે અને એ લોકો એ પ્રોબ્લમને ફેસ કરી કરી અને એ લોકો સફળ થયા છે. કારણ કે દોસ્તો, આવી બધી પરિસ્થિતિઓથી જ્યારે તમે ગુજરશો ત્યારે જ તમને કંઈક શીખવા મળશે, જીવન શું છે એ સમજવા મળશે. દોસ્તો, એક એક પરિસ્થિતિથી તમે ઘણું બધું શીખી શકો છો અને શીખીને જો તમે અનુભવથી આગળ વધશો તો દોસ્તો તમે ફેલ નહીં થાઓ. એટલે ફેલિયરનું મોટામાં મોટું કારણ છે કે પરિસ્થિતિ. એટલે દોસ્તો, આ એક કારણ હતું કે પરિસ્થિતિ તમને કમજોર કરી શકે છે. પણ દોસ્તો, આપણે એવા વિચાર તો ના હોવા જોઈએ. દોસ્તો, તમે એન્ડ સુધી આ વિડીયો જુઓ છો એનો મતલબ એ છે કે તમે એક્શન ટેકર છો, તમે બધાથી અલગ જીવવા માગો છો. બાકી મને ખબર છે કે આટલા સુધી વિડીયો જોવા તમે રોકાયા જ ના હોત, થોડો ઘણો વિડીયો ટાઇટલ જોઈ અને તમે નીકળી ગયા હોત. પણ દોસ્તો, મને ખબર છે કે તમે એક્શન ટેકર છો, તમે તમારા જીવનમાં વિચાર્યું છે દોસ્તો તમારે પૂરું કરવું છે. એટલે છેલ્લે દોસ્તો જરૂર કહીશ કે જે પણ પરિસ્થિતિ છે એની સામે એક્ટ કરો. અને દોસ્તો, તમને બધાને ખબર છે કે જીવનમાં સુખ અને દુઃખ બંને પાસા જરૂરી છે અને બંને જીવનમાં આવે જ છે. જો તમારી પાસે દુઃખ છે તો હિંમત ના હારો, એક દિવસ સુખનો સૂરજ ઉગશે. એટલે તમે પ્રયત્ન ચાલુ રાખો, ભગવાન માતાજી તમારું સપનું પૂરું કરશે અને પરિસ્થિતિ સામે લડવાની કોશિશ કરો દોસ્તો, એનાથી હારી ના જાઓ. કારણ કે સેમ પરિસ્થિતિમાં કોઈ લોકો તૂટી ગયા છે અને કોઈએ રેકોર્ડ તોડ્યા છે. એટલે આ વસ્તુને પણ જરૂરથી યાદ રાખજો. તો દોસ્તો, આ ખાસ વાતો છે જે નવા કલાકારોને પોતાના કરિયર બનાવતા રોકે છે, નવા કલાકારોને પોતાના સપના સુધી જતા રોકે છે. દોસ્તો, આ એક એક પોઈન્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે દોસ્તો, જેટલા બી પોઈન્ટ છે એને રાત્રે ઊંઘતા પહેલાં એકવાર તમે યાદ કરજો કે દોસ્તો, મારામાં કયા કયા પોઈન્ટ એવા છે જે મારે સુધાર કરવાની જરૂર છે. અને દોસ્તો, આ પોઈન્ટને જો તમે સુધાર કરી લેશો તો તમે ફટોફટ તમારા સપના સુધી પહોંચશો. પછી દોસ્તો, તમને કોઈ પણ રોકી નહીં શકે તમારા સપના સુધી પહોંચતા. પણ દોસ્તો, આ વાતોને જરૂરથી ધ્યાનમાં રાખજો. અને દોસ્તો હા, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આમાંથી કયો પોઈન્ટ બહુ ખાસ લાગ્યો, બહુ ઇમ્પોર્ટન્ટ લાગ્યો. અને દોસ્તો, તમારી પરિસ્થિતિ કેવી છે અને શું ચાલે છે, કેમ તમે આગળ નથી આવી શકતા આ લાઈનમાં, એ પણ દોસ્તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હું કોશિશ કરીશ કે તમારા કોમેન્ટના રિપ્લાય કરી શકું અને મારી થતી બનતી હેલ્પ પણ હું દોસ્તો કરીશ. અને દોસ્તો, જો પહેલી વાર તમે મારી યુટ્યુબ ચેનલ પર આવ્યા હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે દોસ્તો આપણે સાથે મળીને કંઈક નવું શીખી શકીએ. અને દોસ્તો, ઇન્સ્ટામાં પણ તમે મને ફોલો કરી દેજો, કારણ કે દોસ્તો ત્યાં પણ હું ઘણા બધા શોર્ટ વિડીયા નાખું છું જેમાં તમને ઘણું બધું શીખવા મળી શકે છે. સાથે સાથે મારો નંબર પણ ઇન્સ્ટાના બાયોમાં છે. મારી ઇન્સ્ટા આઈડી છે virbhanthakor1. દોસ્તો, એમાં મને ફોલો કરજો અને મારી કોઈ પણ વાત તમને પસંદ આવી હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.